તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવી છે, જ્યાં પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણને પુનઃ વરણી કરવામાં આવી છે. હિતેન્દ્રસિંહ ચૌહાણને રિપીટ કરાતા કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી હતી. ત્યારે કાર્યકર્તાઓએ પુષ્પહાર આપી અભિનંદન આપ્યા.
વિનોદભાઈ ચાવડા સાહેબ, રજનીભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી ઉદયભાઈ કાનગડ, હિતેશભાઈ પટેલ, ધવલભાઈ દવે, જે ફરીથી સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારી ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ હું જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે હું હૃદયપૂર્વકનો એમનો પહેલાં તો આભાર માનું છું. જેમને મારા ઉપર વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસને કાયમ રાખવા માટે પ્રદેશમાંથી અને કેન્દ્રમાંથી જે સૂચના આવે એ સૂચના પ્રમાણે સંગઠનનું કામ કે સરકારનું કામ કે છેવાડાના માણસની યોજના હોય એ કાર્યકર્તાના દ્રષ્ટિએ કેવી રીતે પહોંચાડવું, એ કાર્યકર્તા તરીકે છેવાડાના માનવી સુધી યોજના પહોંચાડવી.